નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરની અમરાવતી ખાડીના કારણે કાંઠાના ધોવાણો, ભેખડો સાથે વૃક્ષો તણાઈ રહ્યા હોવાના ચોંકાવનારા દ્રશ્યો. ખેડૂતો છેલ્લા 30 વર્ષથી પોતાની જમીન બચાવવા જનપ્રતિનિધિઓને કરી રહ્યા છે રજૂઆત. જનપ્રતિનિધિઓ ઊંઘતા રહેતા ખેડૂતોએ પોતાની જમીન બચાવવા આવ્યા મીડિયાના શરણે. જંબુસરમાં ચમારિયા, બંગાલિયા વગામાં બાળકો કમરસમા પાણીમાંથી પસાર થઈ મેળવી રહ્યા છે શિક્ષણ. ગ્રામજનો સહિત લોકોને પડી રહી છે હાલાકી. ભક્તોની દશા સુધારનાર દશામાના વ્રતની તૈયારીઓમાં પણ અયોધ્યા રામ મંદિરના દ્રશ્યોવાળી પ્રતિમાઓની બોલબાલા. 5થી 7% મૂર્તિમાં ભાવ વધારો. શનિવારે હજારો ભક્તો માતાજીને પધરામણી કરી લઈ જશે ઘરે. ભરૂચમાં 20% વ્યાજે લેનારે આપઘાતનો પ્રયાસ કરતા વ્યાજખોર મહિલા સામે ગુનો દાખલ. ખંડણી અને વ્યાજખોરીનો બી ડિવિઝનમાં ગુનો દાખલ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ANM, GNM और BSc nursing. ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है।
ANM 2 साल का और GNM 3 साल का डिप्लोमा कोर्स है। BSc nursing 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा AC classroom और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
ભક્તોની દશા સુધારનાર મા દશામાં વ્રતની તૈયારીઓમાં અયોધ્યા રામ મંદિરની દ્રશ્યવાળી પ્રતિમાઓની ભારે બોલબાલા જોવા મળી રહી છે.
ભરૂચમાં ભક્તોની દશા સુધારનાર દશામાના વ્રત કરતી મહિલાઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. 10 દિવસ માતાજીને ઘરે પધરામણી કરાવવા માટે પણ ઉત્સુક જોવા મળી રહ્યા છે. સાથે રવિવારે દિવાસો હોવાના કારણે શનિવારના દિવસે ભરૂચના બજારોમાંથી ભક્તો દશા માતાજીને વિવિધ વાહનો, લારી, પગપાળા સાથે ઢોલ નગાડા તેમજ અબીલ ગુલાલની છોડો સાથે પોતાના ઘરે 10 દિવસ સ્થાપના કરવા માટે લઈ જનાર છે. જેને લઈ ભરૂચના ધોળીકુઈ બજાર સહિત અનેક વિસ્તારોમાં દશામાની 1થી 7 ફૂટ સુધીની પ્રતિમાઓ તેમજ અયોધ્યાના રામ મંદિરના દ્રશ્યોવાળી પ્રતિમાઓની માંગ વધુ રહી હોવાનું વેપારીઓ કહી રહ્યા છે. સાથે આ વખતે 5થી 7% મૂર્તિઓમાં ભાવ વધારો હોવા છતાં ભક્તો માતાજીની સ્થાપના કરવા માટે અવનવી પ્રતિમાઓનું બુકિંગ પણ કરાવી રહ્યા હોવાની માહિતી પણ વેપારીઓ આપી રહ્યા છે.
રવિવારના રોજ દશામાનું વર્ષ શરૂ થઈ રહેલું છે. શનિવારે છેલ્લો દિવસ છે દશામાની મૂર્તિ વેચવાનો. આ વર્ષે દશામાની મૂર્તિમાં રામ અયોધ્યાવાળી મૂર્તિનો વધારે ક્રેઝ છે અને આ વર્ષે દશામાની મૂર્તિમાં લગભગ 5થી 7%નો વધારો થયો છે અને મારી પાસે લગભગ 1 ફૂટથી લઈને 5 ફૂટ સુધીની મૂર્તિ મારી પાસે હાજર સ્ટોકમાં છે અને 150 રૂપિયાથી લઈને 5000 સુધીની મૂર્તિ મારી પાસે છે.
જંબુસરમાં ચમારિયા બંગાલિયા વગામાં બાળકોને કમરસમા પાણીમાંથી પસાર થઈને મેળવવું પડે છે શિક્ષણ.
આવું આ રોડને તો કેટલા વખત હું તો કેવું હોય રિહાઈને હોય કેટલાય દોક નાહી જાઉં કે તમારો રોડ નહીં, મારે તો રહેવું હોય નહીં, તો કેટલાય દોક પિયર હોય નાહી જાઉં. આ રોડ હાતું તો હું રહેતી હોય બહુ નહીં અહીં આગળ.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામ નજીક આવેલ ચમારિયા બંગાલિયા વગાના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ રહેતા ચોમાસાના 4 મહિના ઘૂંટણસમા કમરસમા પાણીમાંથી માત્ર ગ્રામજનો જ નહીં, શાળાએ જતા માસૂમ બાળકોએ પણ કમર સુધીના પાણીમાંથી પસાર થવાની નોબત આવી ગઈ છે. 21મી સદીમાં પણ ભાજપનો વિકાસ ચમારિયા બંગાલિયા વગા ગામ સુધી ન પહોંચ્યો હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે.
મારું નામ કૈલાસબેન છે. અહીંયા આગળ પાણીની સમસ્યા એટલી બધી છે ને તો દર વખતે મારે ભેંસો વેચી જ દેવી પડે. આ જે વરસાદ પડે ને ત્યાં આગળ વેચી જ દેવી પડે. મારે ભેંસનું દૂધ ભરવા જાતે જવાનું, ચાર લાવવાની પાણી મેં, અને પાણી મેં ચાર લાવવાની તો એરું જજર ગમે તે સાપ એવું હોય ને તો એ બહુ બીક લાગે છે. તો અંદર આવે ને તો ચાર હોય નાખી નાખવું પડે, એટલું અહીંયા આગળ પાણી ભરાઈ જાય છે. તે 3 દિવસથી નોકરી હોય નહીં જ્યાં અમારા ઘેરથી, તે તો એ સુપરવાઇઝર અમને કાઢી મૂક્યા. તો કાલે ગયા તો વર્કરમાં લઈ લીધા, પણ તો એ સુપરવાઇઝરની નોકરી જતી રહી. અને આ છોકરાને નિહારમાં 3-4 દિવસથી ઘેર જ છે. ઘેર લેસન કરીએ તે તો એ નિહાર તો જવું જ પડે ને, તે નિહાર તો એ મોકલીએ તો એ પલ્લીને જાય, ચોપડાએ પલ્લીને તો જ પંખે આવીને હું કહીએ. એટલી બધી સમસ્યા છે અમારે પાણીની. દર વખતે આવું થાય જ છે ને દર વખતે મારે ભેંસો વેચી દેવી પડે ને આ પાણી જતું રહે એટલે પાછું લાવવું બીજી, જ્યારે હોય ત્યારે અમારે ભેંસો વેચી જ દેવી પડે. અને આ મોંઘી બહુ થઈ જાય તોય લાવવી પડશે. હવે દર વખત એવું થાય, ચોમાસું આવે ને ત્યારે મારે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ચમારિયા વગાના વિસ્તારમાંથી ભાજપનો વિકાસ નહીં પહોંચતા અને માત્ર મતો મેળવતા જનપ્રતિનિધિઓ સામે ઉકળતો ચડું જોવા મળ્યો છે. સાથે જંબુસરના ચમારિયા બંગાલિયા વગાના વિસ્તારોમાં રોડ રસ્તા કે પાણીની સુવિધા મળી નથી, પરંતુ આ વિસ્તારના ચોમાસાના 4 મહિના ગ્રામજનો અને ગ્રામજનોના બાળકો શિક્ષણ મેળવવા માટે પણ કમરસમા પાણીમાં કપડાં ઊંચા કરી અને દફતર માથે મૂકીને તેમજ ગામમાં કોઈનું મોત પણ થાય તો તેની નનામી લઈને પણ પાણીમાંથી પસાર થવું પડે છે તેવી નોબત આવી ગઈ છે. આવા વારંવારના આક્ષેપ બાદ પણ જનપ્રતિનિધિઓ કે અધિકારીઓના પેટનું પાણી ન હલતું હોવાનો આક્ષેપ થયો છે. સાથે જ ઇમરજન્સી એમ્બ્યુલન્સ કે અન્ય વાહનો પણ આવી શકતા નથી અને આ પાણીના કારણે ગામના લોકો બેરોજગાર બની રહ્યા હોવાના આક્ષેપ ગામના માજી સભ્ય કરી રહ્યા છે. સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણી સાથે અન્ય પાણીનો ભરાવો થતાં રોડ રસ્તા પર ધોવાઈ ગયા છે. પાણીનો ભરાવો થવાના કારણે એક વ્યક્તિ નોકરી નહીં જતા સુપરવાઇઝરે તેને છૂટો પણ કરી દીધો હોવાનો આક્ષેપ પણ મહિલાએ મીડિયા સમક્ષ કર્યો છે.
જંબુસર તાલુકાના વેડચ ગામે હું રસિકભાઈ જાદવ, માજી પંચાયત સભ્ય.
આજે વેડચ ગામની અંદર એટલા બધા સ્થાનિકના પ્રશ્નો છે કે બાળકોને સ્કૂલે જવા માટે જે ચોમાસાની અંદર રસ્તાઓ બંધ થઈ ગયા છે, યુવાનોને રોજગારી માટે જે જવું પડે છે એ પણ આજે બંધ થઈ ગયું છે. અને 108 જેવી એમ્બ્યુલન્સની સેવા કોઈપણ મહિલા સગર્ભા હોય અને જ્યારે પણ કોલ કરીએ પણ એ પણ સગવડ આજે અહીંયા એમ્બ્યુલન્સ આવી નથી. તો તંત્રને અમે એવી રજૂઆત કરીએ છીએ કે આવનાર સમયમાં આ જનતાના પ્રશ્નો છે એનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું.
ચમારિયા વગામાં આ પ્રશ્નો વર્ષોથી છે. પાણી ભરાય છે આ વિસ્તારમાં અને બાળકોને સ્કૂલે જવું હોય તો એ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઘરવખરીનો સામાન લેવા જવો હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને કોઈ મરણ પામ્યું હોય તોય આ રસ્તાનો ઉપયોગ થાય છે.
અંકલેશ્વરની અમરાવતી ખાડીના કારણે કાંઠાના ધોવાણ ભેખડો સાથે વૃક્ષો તણાઈ રહેતા ખેડૂતોની જમીન ધોવાઈ રહી છે. જુઓ આ અહેવાલમાં.
આ જે પાછળ જમીન દેખાય છે, પાણી, તે મારી જમીનમાં ચાલે છે હાલમાં. દર વર્ષે એટલું ધોવાણ થાય છે. બધા જે ખેડૂતો ઊભા છે બધાની ધોવાણ થાય છે જમીન. આશરે આ વખતે 30થી 50 વીંગા જમીન ખોવાઈ ગઈ છે એક જ રાતમાં. રાત પણ નથી થઈ. મારી હાલમાં 22 વીંગા જમીન છે. મારી 5 વીંગા તો તાત્કાલિક ધોરણ ધોવાઈ ગઈ છે. મારા આંબાવાડી છે, આંબાવાડી ધોવાણ ચાલુ છે.
ભરૂચ જિલ્લામાં ચોમાસું ઘણી વખત ખેડૂતો માટે પાયમાલ રૂપ સાબિત થતું હોય છે. આવું જ તાજેતરમાં ચોમાસાના પ્રારંભે જ એક જ રાતમાં નદીના ધોવાણો સાથે આંબાઓ તણાઈ જતા મોટી ભેખડો ધસી પડતા હોવાના મોટા પ્રમાણમાં અહેવાલો જોવા મળ્યા છે. કાંઠા વિસ્તારોમાં ધોવાણ થઈ જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સાથે ઐતિહાસિક જગ્યાઓના નામ શ્રેષ્ઠ થઈ રહ્યા હોવાનું પણ આક્ષેપો. અમરાવતી ખાડીના કાંઠા વિસ્તારોમાં બચાવવા માટે પ્રોટેક્શન વોલ બનાવવા માટે છેલ્લા 30 વર્ષથી લોકોની રજૂઆત માત્ર રજૂઆત જ બની ગઈ છે.
અહીંયા ગાડી દુષ્યંત પટેલ, અમે 20 વર્ષથી રજૂઆત કરી છે. જ્યારે જ્યારે પણ દુષ્યંત પટેલ આવ્યા છે બધી વખતે સાંત્વના આપીને જાય કે કામ થઈ જશે, કામ થઈ જશે, હજુ કામ થયું નથી. પછી રમેશભાઈ મિસ્ત્રી આવ્યા, એ પણ આવીને ગયા, પણ જોઈને બેસીને ગયા. અમે રૂબરૂ એમની સાથે મુલાકાત કરી, કલેક્ટર સાહેબ પાસે લઈ ગયા. અમે કલેક્ટર સાહેબ પણ રૂબરૂ મુલાકાત કરી. અમે નકશો આપ્યો છે, અમરાવતી ખાડી છે. આ ખાડીનો વહેણ જો બદલી આપે મને તો બધા ખેડૂત બચી જાય. અમને સાંસદ મનસુખભાઈ વસાવા પણ આવવાના હતા. આટલા વર્ષોથી સાંસદમાં આવે છે, આટલા ટર્મથી ચૂંટાઈને આવે છે, કોઈ વખત જોવા નથી આવ્યા. તો એમની પાસે ખબર નથી જતી, કોઈ ખબર પહોંચાડવા રાજી નથી. આ ખબર એમને પહોંચે, તાત્કાલિક ધોરણે આવે અહીં ગાડી અને આનું નિરાકરણ કરે. અમારે એટલી એમની પાસે અરજ છે કે તમે ઉપર સુધી વાત પહોંચાડો, આનો કોઈ ધોવાણ અટકાવે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાંથી પસાર થતી અમરાવતી ખાડી ગાંડી તોડ બની હતી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી નદીમાં આવેલા પૂરે પણ કાંઠા વિસ્તારોના દાટ વાળી દીધા છે. નર્મદા નદીમાં જે અમરાવતી નદી વિલીન થાય છે તેવા મુખ્ય પ્રદેશમાં જ ખેડૂતોની મહામૂલી જમીન પાણીમાં ગરકાવ થઈ છે. એક જ રાતમાં 30થી 50 વીંગા જમીન પાણીમાં મહામૂલા પાક સાથે ધોવાણ થઈ ચૂકી છે. ગામમાં રંગ અવધૂતજીના ગુપ્ત એકાંતવાસની પણ આંબાવાડી સુધી પૂરના પાણીની અસર જોવા મળી છે. આશ્રમની આંબાવાડીના સંખ્યાબંધ આંબાઓ ભેખડો સાથે ધસી પડવા સાથે તણાઈ રહ્યા હોય, સાથે જમીનનું ધોવાણ પણ થઈ રહ્યું હોવાના ચોંકાવનારા દ્રશ્યો પણ જોવા મળી ગયા છે. કાંઠા વિસ્તારોમાં અમરાવતી ખાડીના પાણી 30 ફૂટ અંદર સુધી આવી ગયા છે.
અહીં રંગોળું દાદાનું મંદિર છે, પૌરાણિક ગુપ્તવાસ છે, એ આસ્થાનું કેન્દ્ર છે, એને પણ બચી જાય એ માટે પણ કંઈક કરે એટલી રજૂઆત છે મને.
અંદાજે હવે હાલ સુધી કેટલી જમીન ધોવાઈ છે?
હમણાં હાલમાં આ તબક્કે 30થી 50 વીંગા જમીન ધોવાઈ ગઈ છે આ ખાડીના લીધે. આ ખાડીનું નિરાકરણ લાવવાનું જરૂરી છે. એમના ધ્યાને આવે, આવીને રૂબરૂ મુલાકાત લઈ જાય તો સારું રહેશે. બસ એ જ.
આનું યોગ્ય નિરાકરણ નહીં આવે ને આ રીતે તમને નુકસાન થતું લાગે છે?
તો અમે પાયમાલ થઈ જઈશું. આ કઈ જઈશું, શું કામ કરીશું? ખેતી જ ના રહે તો શું કરીશું પછી? આ તો બેઠો પાક જાય છે અમારો.
પાણીથી વધુ નુકસાન નહીં થાય તે અંગે યોગ્ય પગલાં લેવા દત્ત અનુયાયીઓ માંગ કરી રહ્યા છે. આ સ્થળે રંગ અવધૂત મહારાજ અજ્ઞાતવાસમાં પણ આંબાવાડીમાં 23 દિવસ રહ્યા હોવાથી તેનું મહત્વ વધારે રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી નર્મદા નદી અને અમરાવતી નદીના કારણે જૂના કાંસિયા ગામ તથા આજુબાજુના વિસ્તારોમાં ખૂબ નુકસાન થયું છે. વારંવાર જનપ્રતિનિધિઓને રજૂઆત કર્યા છતાં પણ પરિણામ શૂન્ય મળતા હવે કાંઠા વિસ્તારના લોકો પોતાની જમીન બચાવવા માટે અને ખેડૂત પગભર રહે તેવા પ્રયાસોના ભાગરૂપે જનપ્રતિનિધિઓને જગાડવા માટે મીડિયાના શરણે આવ્યા છે. આંબાઓ સાથે ભેખડો ધસી પડતા હોવાના વીડિયો પણ બનાવ્યા છે. અમરાવતી ખાડીમાં વાલિયા નેત્રંગમાં ધોધમાર વરસાદના કારણે સંપૂર્ણ પાણીનો પ્રવાહ અમરાવતી ખાડીમાં થઈ નર્મદા નદીમાં પહોંચતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. અમરાવતી ખાડીમાં સંપૂર્ણ પાણી નદી સુધી પહોંચતું હોવાના કારણે પણ કાંઠા વિસ્તારો ધોવાઈ રહ્યા હોય અને ખેડૂતોની જમીન પાણીમાં સ્વાહા થઈ રહી હોવાના આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે જનપ્રતિનિધિઓ જાગૃત થાય અને કાંઠા વિસ્તારો ધોવાય નહીં તેવા માટે પ્રોટેક્શન વોલ બનાવવાના પ્રયાસો કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
હું કાંસિયા ગામનો ખેડૂત છું. ભરૂચ જિલ્લાના કાંસિયા ગામની સીમમાંથી પસાર થતી અમરાવતી ખાડી, આ ખાડી આપણે નેત્રંગ છે, ડેડિયાપાડા, સાગબારા ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે આ અમરાવતી ખાડીમાં એટલું બધું અતિશય પાણી આવવાથી આજે કાંસિયા ગામના ખેડૂતો બેરોજગાર થઈ ગયેલા છે, પાયમાલ થઈ ગયા છે, જમીન વિહોણા થઈ ગયા છે. આજે 1000 એકર જમીનનું ધોવાણ થઈ ગયું છે. તમે મારી પાછળ જોઈ શકો છો એ જંગલ ઝાડી અને બાવળ ઉગી નીકળ્યા છે. આજે કાંસિયા ગામના ખેડૂતો કરે તો શું કરે? આજે સંપૂર્ણ જીવન એકમાત્ર ખેતી છે. અમે ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીને પણ રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબ તુષાર સુમેરા સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે, પણ આજ સુધી કોઈ તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં આવ્યું નથી. અમે સિંચાઈ ખાતું અંકલેશ્વર, સિંચાઈ ખાતું ભરૂચ, અમે કુબેર ભવન વડોદરામાં આવ્યું છે ત્યાં પણ અમે અરજી આપી છે. આવું ને આવું રહેશે તો આવનારા દિવસોમાં કાંસિયા ગામના ખેડૂતો રહેશે, પણ કાંસિયા ગામના ખેડૂતો પાસે જમીન રહેવાની નથી. આ અમરાવતી ખાડીનું જે મૂળ વેણ છે એ જગ્યા પર નર્મદા નદીમાં વારંવાર પૂરી જેવી પરિસ્થિતિ સર્જાતા આ અમરાવતી ખાડીનું જે મૂળ વેણ છે એ જગ્યા પર રેતી અને માટીથી આનું પુરાણ થઈ ગયું છે. તેના લીધે આ અમરાવતી ખાડીનું વેણ કાંસિયા ગામના ખેડૂતોના ખેતરમાં ઘૂસી ગયેલ છે. હવે આનું કરવું શું? અમારે સરકારશ્રીને એ જ માંગ છે કે નકશા પ્રમાણે આનું વેણ સીધું જ છે. નકશા પ્રમાણે જો આનું વેણ સીધું કરવામાં આવે તો સંપૂર્ણ રીતે જે જમીન ધોવાણ થાય છે એ અટકી જાય એમ છે ને ખૂબ ઓછા ખર્ચે આનું કામ થઈ જાય એમ છે. એ બદલ સરકારશ્રીને અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરે છે કે ટૂંક જ સમયમાં આનું નિરાકરણ આવે. ને સાંસદ મનસુખ વસાવા સાહેબશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે આજે તમે 7 ટર્મથી સાહેબ જીતીને આવો છો, પણ અહીંગાડી તો અમારો વિકાસની જગ્યાએ વિનાશ થઈ રહેલો છે. ને સાહેબ તમને પણ અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે આવો, કાંસિયા ગામના ખેડૂતોની મુલાકાત લો ને ટૂંક જ સમયમાંનું તમે મુલાકાત લો તો સાહેબ તમે બહુ સારું રહેશે એમ. તે બદલ સાહેબશ્રીને હું કહેવા માંગુ છું કે તમે આવો જલ્દી ને આનું નિરાકરણ લાવો. અમારું સંપૂર્ણ જીવન માત્ર એક ખેતી છે, જો જમીન જ ધોવાઈ જશે તો અમારે કરવું શું? જે જમીન ધોવાણ થઈ ગઈ છે એ ખેડૂતો આજે એનું જીવન ગુજરાન એકમાત્ર ખેતી હતી, તેના બદલે આજે મજૂરી કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. એવી પરિસ્થિતિ અમારી ના આવે એ માટે સાહેબશ્રીને અમે કહીએ છીએ કે ટૂંક જ સમયમાં મુલાકાત લો. ને ધારાસભ્ય શ્રી રમેશ મિસ્ત્રીને પણ કહે છે ને કલેક્ટર સાહેબ શ્રી તુષાર સુમેરા સાહેબશ્રીને બી કહે છે, સાહેબ તમે આવો ને ખરેખર ઘટના પર હાલમાં શું થઈ રહેલું છે તો તમે પણ જોવ તો સાહેબશ્રી તમને ખબર પડે.
ભરૂચમાં 20% વ્યાજે લેનાર આપઘાતનો પ્રયાસ કરતા વ્યાજખોર મહિલા સામે ખંડણી અને વ્યાજખોર મુજબ ગુનો દાખલ કરાયો છે.
ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર ફરિયાદી નફીસા બાનુ જાકીર મિર્ઝા ઉંમર વર્ષ 43 નાઓએ પોતાના ઘરમાં ઝેરી દવા ગટગટાવી લેતા તેણીને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જે અંગેની વર્દી બી ડિવિઝન પોલીસને મળતા પોલીસ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી સારવાર લઈ રહેલી ફરિયાદી નફીસા બાનુ મિર્ઝા નાઓની પૂછપરછ કરતા તેણીએ ભરૂચના ડુંગરી શેરપુરા બદર પાર્ક સોસાયટીમાં રહેતી મહિલા સલવા ઉર્ફે આયસા પાસેથી પતિને વિદેશ જવા માટે 20% વ્યાજે 2,80,000 રૂપિયા લીધા હતા, જેની સામે 1,67,000 ચૂકવી આપવા છતાં વ્યાજખોર સલવા ઉર્ફે આયસાએ 4,55,000 રૂપિયા માટે ત્રાસ આપી ધમકી આપતા વ્યાજખોરના ત્રાસથી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ આપી છે.
બી ડિવિઝન પોલીસે આપઘાતનો પ્રયાસ કરનાર નફીસા બાનુ મિર્ઝાના નિવેદનના આધારે વગર લાયસન્સે 20% વ્યાજે રૂપિયા આપનાર સલવા ઉર્ફે આયસા સામે ખંડણી તથા વધુ વ્યાજે રૂપિયા ફેરવવા બદલ વિવિધ બીએનએસ એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરી વ્યાજખોરની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
ઝાડેશ્વરના કેબલ બ્રિજ ઉપરથી પસાર થતી કારમાં ભયંકર આગ ફાટી નીકળતા અંદર સવાર સમય સૂચકતા સાથે બહાર નીકળી ગયા હતા.
ભરૂચ અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે 48 ઉપર ભરૂચથી અંકલેશ્વર એક ફોર વ્હીલ ગાડી ચાલક પોતાની ગાડી લઈ ભરૂચથી અંકલેશ્વર તરફ જવા માટે કેબલ બ્રિજ ઉપરથી પસાર થયો હતો. તે દરમિયાન કેબલ બ્રિજની વચ્ચે જ પહોંચતા ફોર વ્હીલ ગાડીમાં ધુમાડા બાદ અચાનક આગ ફાટી નીકળી હતી. ગાડીમાં સવાર લોકો બહાર નીકળી ગયા હતા અને જોત જોતામાં સંપૂર્ણ ગાડી સળગી ઉઠી હતી અને સંપૂર્ણ ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. નજીકથી પસાર થઈ રહેલા લોકોએ મોબાઈલમાં વીડિયો કરીને પણ વાયરલ કર્યા હતા.
હાંસોટ રોડ પરની તુલસી વિલા સોસાયટીમાં મકાનમાં પરિવાર ઉપરના માળે સુવા ગયું અને નીચેના રૂમમાં તસ્કરોએ સફાયો કરી ગયા હતા.
હાંસોટ રોડ ઉપર આવેલા તુલસી વિલા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. પરિવાર ઉપરના રૂમમાં સુવા ગયો અને તરત જ તસ્કરોએ નીચેના રૂમમાં સફાઈઓ કરવા માટે પ્રવેશ કર્યો હતો. રોકડા રૂપિયા સહિત સોના ચાંદીના દાગીના ઉપર હાથફેરો કર્યો હોવાની માહિતી મળી રહી છે. કુલ અંદાજે 15,000ની આસપાસની ચોરીને અંજામ આપ્યો હોવાની પણ માહિતી મળી રહી છે. ઘર માલિક જ્યારે સવારે ઉઠીને નીચેની રૂમમાં આવતા ચોંકી ઉઠ્યા હતા. ઘર સામાન વેરવિખેર અને તિજોરી ખુલ્લી જોવા મળી હતી. ઘર માલિક તિજોરીમાં જોતા સોના ચાંદીના દાગીના, રોકડા સહિતની મત્તા ગુમ હોવાના કારણે ચોરીનું અનુમાન સામે આવ્યું હતું. ઘર માલિકે તાત્કાલિક શહેર અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી. પોલીસ કાફલાએ સ્થળ ઉપર દોડી આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
હું દિવ્યન પ્રજાપતિ, A10 તુલસી વિલામાં રહું છું, હાંસોટ રોડ પર. ગત રાત્રે મારા ઘરે ચોરી થયેલ છે. ચોર સાઈડની વોલ કૂદીને અંદર આવ્યો હતો અને અંદરથી પછી પાછળ જઈને જે સ્લાઇડિંગ વિન્ડો હતી તે ખોલીને ઘરમાંથી ચોરી કરેલ છે. અને ઘરમાં અંદાજે જે હતું જે સામાન તે એક સોનાની વીંટી હતી અને લગભગ થોડા ચાંદીના ઝાંઝરા ને એવું બધું હતું અને થોડા 2,500 રૂપિયા જેવા કેશ હતા. એ બધું લઈને એ ચોર ચોરી કરેલ છે. અને આ બાબતે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અને પોલીસ એને માટે ઇન્ક્વાયરી કરી રહી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે.
અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ANM, GNM और BSc nursing. ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ANM 2 साल का और GNM 3 साल का डिप्लोमा कोर्स है। BSc nursing 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा AC classroom और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરની અમરાવતી ખાડીના કારણે કાંઠાના ધોવાણો, ભેખડો સાથે વૃક્ષો તણાઈ રહ્યા હોવાના ચોંકાવનારા દ્રશ્યો. ખેડૂતો છેલ્લા 30 વર્ષથી પોતાની જમીન બચાવવા જનપ્રતિનિધિઓને કરી રહ્યા છે રજૂઆત. જનપ્રતિનિધિઓ ઊંઘતા રહેતા ખેડૂતોએ પોતાની જમીન બચાવવા આવ્યા મીડિયાના શરણે. જંબુસરમાં ચમારિયા બંગાલિયા વગામાં બાળકો કમરસમા પાણીમાંથી પસાર થઈ મેળવી રહ્યા છે શિક્ષણ. ગ્રામજનો સહિત લોકોને પડી રહી છે હાલાકી. ભક્તોની દશા સુધારનાર દશામાના વ્રતની તૈયારીઓમાં પણ અયોધ્યા રામ મંદિરના દ્રશ્યોવાળી પ્રતિમાઓની બોલબાલા. 5થી 7% મૂર્તિમાં ભાવ વધારો. શનિવારે હજારો ભક્તો માતાજીને પધરામણી કરી લઈ જશે ઘરે.
ભરૂચમાં 20% વ્યાજે લેનારે આપઘાતનો પ્રયાસ કરતા વ્યાજખોર મહિલા સામે ગુનો દાખલ. ખંડણી અને વ્યાજખોરીનો બી ડિવિઝનમાં ગુનો દાખલ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.